છે. આજે હું લાઈવ એટલા માટે થયો છું કે આજે ઘટના સામે આવી છે અને જે ઘટના છે એ ખરેખર ખેડૂતોનું અપમાન છે. આજે દિયોદર ખાતે અટલ ભૂજલ યોજના અંતર્ગત કેશાજી ચૌહાણના અધ્યક્ષસ્થાને, જેઓ દિયોદર વિસ્તારના ધારાસભ્ય છે, એમના અધ્યક્ષસ્થાને આ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને એમાં માત્ર ને માત્ર ખેડૂતોને જ બોલાવવામાં આવ્યો હતો, કારણ કે આ વિસ્તારના ભૂગર્ભ જળની સમસ્યા હતી. ભૂગર્ભ જળની સમસ્યા લઈને અનેક ખેડૂતો પણ આવ્યા હતા. આ ખેડૂતોને અધિકારીઓ કીધું હતું કે તમારામાંથી કોઈને રજૂઆત કરવી હોય તો છૂટ છે, પરંતુ અહીંયા ખેડૂતો દબાયેલા છે એટલે બોલતા નથી. એટલે ખેડૂત આગેવાન અમરાભાઈએ જ્યારે આહવાન કરીને ઊભા થયા અને કીધું કે સાહેબ, અમારે અહીંયા જરૂર છે, જો ભૂગર્ભ જળમાં પાણી ઉતારવું હોય તો એ જરૂર છે કે ચેકડેમ બનાવવામાં આવે બનાસ નદીમાં અને તેમજ જે અટલ ભૂજલ યોજના છે એ અમુક ગામડાઓમાં છે એ તમામ ગામડાઓમાં લાગુ કરવામાં આવે. આવી એક રજૂઆત અમરાભાઈ જે ખેડૂત આગેવાન છે એમના દ્વારા કરવામાં આવી હતી. પરંતુ ત્યારબાદ આ ઘટના આખી એવી વળાંક લીધી છે કે એ અમરાભાઈ આગેવાન જે છે ખેડૂતના, એમની ઉપર હુમલાની ઘટના સામે આવી. હુમલો કરનાર કોણ હતા, હુમલો કોણે કરાવ્યો છે એ તો હવે આવનારા સમયમાં ખબર પડશે, પરંતુ આ જે હુમલો છે એ માત્ર ને માત્ર અમરાભાઈ ખેડૂત આગેવાન ઉપર નથી, આ તમામ ખેડૂતો ઉપર હુમલો છે. કારણ કે જો આગેવાનની રજૂઆત બાદ આવા હુમલા થતા હોય તો નાના નાના જે ખેડૂતો છે એ રજૂઆત કઈ રીતે કરી શકે? મારી સાથે સીધા આગેવાન અમરાભાઈ જોડાયા છે. અમરાભાઈ, શું હતું સમગ્ર પ્રકરણ?
અમારે ફક્ત ને ફક્ત ભૂગર્ભ જળ માટે મળેલા હતા. આપણા મોદી સાહેબે જે અટલ ભૂજલ યોજના કરેલી છે એના અંતર્ગતે મળેલા હતા. અમારી માગણી હતી કે દિયોદરની અંદર 8 ગામ છે, એવા અમારા ગામડા થોડો વધારે અને બનાસ નદી ઉપર ચેકડેમ બનાવી આવી અમે જાહેરમાં ખેડૂતના હિત માટે નમ્રતાથી માગણી કરેલી હતી. એના અનુસંધાને કેશાજી સાહેબે અમારું અપમાન કર્યું હતું અને અમે જાહેરમાં બોલ્યા હતા કે તમે રાજકારણ કરો મત. અમે ફક્ત ને ફક્ત ખેડૂતો માટે માગણી કરી હતી, છતાં પણ આજના બેઠેલા નેતા કેશાજી સાહેબે અમારું અપમાન કર્યું હતું, એ અમે સહન કર્યું હતું. અને જ્યારે અમે છૂટા પડ્યા હતા, જ્યારે બહાર જતા હતા, ત્યારે કેશાજી સાહેબના મળતિયાએ મારા ઉપર હુમલો કરેલો છે. આ મારા ઉપર હુમલો નથી, આખા બનાસકાંઠા નહીં, આખા ગુજરાતના ખેડૂતોનું અપમાન કરેલું છે. અમે સહન કરવાના નથી. આવતીકાલે, અત્યારે તો અમે ફરિયાદ આલેલી છે, સાહેબશ્રી અમને આશ્વાસન આપેલું છે કે ટૂંક સમયની અંદર એની ધરપકડ કરવામાં આવશે. અને અમે જાહેર કર્યું છે કે આવતીકાલે 8/8/2023ના બપોરના 12 વાગે તમામ ખેડૂતો, આખા બનાસકાંઠાના ખેડૂતો આપણા નાયબ કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપવા અને એને શીખવાવાળા આપણા કેશાજી સાહેબને
કોના ઇશારે આ હુમલો કરવામાં આવ્યો? મુદ્દાઓ છે એ રજૂઆત કોને કરવી? ધારાસભ્ય તરીકે રજૂઆત કરવા હવે લોકો ઘણા બધા ડરશે. મારી સાથે એક બીજા ખેડૂત આગેવાન જોડાયા છે. કેટલું વ્યાજબી આ ખેડૂત આગેવાન ઉપર હુમલો થયો? કેટલું વ્યાજબી?
આ અમરાભાઈ ઉપર હુમલો નથી, આ હુમલો અમારા ખેડૂત ઉપર છે. અમારા ખેડૂત વતી અમે મોકલેલા હતા અને રજૂઆત કરવા માટે, અમારે ભૂગર્ભ જળ ઊંડું જવાથી અમારે આની રજૂઆત કરવા માટે અમરાભાઈને મોકલેલા અને અમરાભાઈ ઉપર હુમલો થયો એ અમારા દરેકના ખેડૂત ઉપર હુમલો થયો છે. માટે અમે દરેક ખેડૂત ભાઈ બહેનોને આહવાન કરીએ છીએ કે કાલે બહોળી સંખ્યામાં જેટલા બને એટલા એ ગુનો અહીં લાગવો જોઈએ એવી અમારી દરેકની માંગ છે.
ચોક્કસથી ખેડૂતોમાં આક્રોશ છે, કારણ કે અમરાભાઈ એ કંઈ નાના વ્યક્તિ નથી. અમરાભાઈ એટલે 5 તાલુકાઓના ખેડૂત આગેવાન છે, અનેક આંદોલનો કરી ચૂક્યા છે અને રિઝલ્ટ પણ મળી ચૂક્યું છે. માટે આજનો જે કાર્યક્રમ હતો અટલ ભૂજલ યોજના એ ખેડૂતોનો અંતર્ગત હતો, આ વિસ્તારમાં ભૂગર્ભ જળ સાચવવા માટે હતો. કેશાજીના પ્રયાસ છે આપવાના છે અને આનો ખુલાસો માંગવાનો છે કે કોના ઈશારે આ હુમલો થયો છે. તમામ અહીંયા જોઈ શકો છો, હાલમાં પોલીસ સ્ટેશન પહોંચ્યા છે અને અહીંયા રજૂઆત કરવામાં આવી છે, ફરિયાદ નોંધી દેવામાં આવી છે. પોલીસ તરફથી પણ એમને જે કહેવામાં આશ્વાસન આપવામાં આવ્યું છે કે તાત્કાલિક આ લોકોની ધરપકડ કરવામાં આવશે, પરંતુ તેમ છતાં આવતીકાલે આ ખેડૂતોએ આવેદનપત્ર આપવાનું એટલા માટે નક્કી કર્યું છે કે જો આગેવાન ઉપર આવા હુમલા થઈ શકતા હોય તો નાના ખેડૂતને સાંભળનાર આખરે કોણ? મારી સાથે બીજા એક ખેડૂત જોડાયા છે. કેટલો યોગ્ય આ હુમલો થયો છે?
આ અત્યારે હાલ અમરાભાઈ ઉપર હુમલો થયો છે અને ઈશારાથી હુમલો થયેલો છે, એટલે અમે ગતું છોડવાના નથી. તાત્કાલિકોની ધરપકડ કરે અને કાલે મોટા પાયે ખેડૂતો અમે આવેદનપત્ર આપવાના છે.
બિલકુલ સાચી વાત છે. ધારાસભ્યશ્રીને હું મારા માધ્યમથી કહેવા માંગુ છું, ધારાસભ્ય શ્રી કેશાજી ચૌહાણ, આ તમારી છબી ખરડાઈ છે, આ કંઈ સારું થયું નથી. તમારા પ્રાંગણમાં જે તમે મિટિંગ કરી હતી એમાં આ જે હુમલો થયો છે, આ ખરેખર ધારાસભ્ય તરીકે તમારી પણ છબી ખરડાય છે. એટલે કહેવું જોઈએ કે આપણા જે પણ એ લોકો હોય એમને તમારે પણ તાકીદ કરવી પડશે, કારણ કે આવનારા સમયમાં આ લોકો છે જે તમારી પાસે રજૂઆતો લઈને આવશે અને આવી રીતે જો રજૂઆત બાદ હુમલા થશે તો તમને તમારું સાંભળશે કોણ અને આ લોકોનું કોણ સાંભળશે? આખરે આ લોકો મજબૂર બનશે સીધી ગાંધીનગર ફરિયાદ કરવા માટે, કારણ કે આ જે થયું છે એ ખોટું થયું છે. અમરાભાઈ ઉપર આ હુમલો થયો નથી, આ હુમલો બનાસકાંઠાના ખેડૂતો ઉપર થયો છે. મારી સાથે એક બીજા ખેડૂત આગેવાન જોડાયા છે. શું કહેશો દિલુભાઈ, કેટલું યોગ્ય છે આ?
બિલકુલ યોગ્ય નથી. ખેડૂતો રજૂઆત કરવા માટે ગયા હતા અને ખેડૂતો રજૂઆત કરવા માટે જો ધારાસભ્ય જોડે ના જાય વિસ્તારના તો કોના જોડે જાય? અને તેમની રજૂઆત સાંભળવી હતી, કરવું ના કરવું બે હતું, પણ સરકારી તંત્રને ઈશારે અને ધારાસભ્યના ઈશારે ખેડૂત આગેવાન ઉપર હુમલો કરવામાં આવ્યો છે. તેથી ખેડૂતોનો અવાજને દબાવી દેવામાં આવે અને આવનારા સમયમાં અમરોભાઈ જે ખેડૂતો માટે આજ દિવસ સુધી જે અવાજ ઉઠાવ્યા છે એ અવાજને દબાવવાની કોશિશ કરવામાં આવી છે અને બિલકુલ યોગ્ય નથી, કારણ કે એમના પ્રોગ્રામમાં એમની હાજરીમાં એક ખેડૂત આગેવાન ઉપર હુમલો થાય એ બિલકુલ યોગ્ય નથી.
બિલકુલ, અહીંયા અનેક ખેડૂતો અહીંયા પોલીસ સ્ટેશન પહોંચ્યા છે. પીએસઆઈ દ્વારા બાંયધરી આપવામાં આવી છે, તાત્કાલિક ધોરણે એમનું ધરપકડ કરવામાં આવશે. આપની હાજરીમાં હુમલો થયો છે, કેટલું યોગ્ય?
સાહેબ, આજે અમે અમારા ખેડૂતોના પ્રશ્નો રજૂ કરવા આવેલા હતા અને અમારી બધી મિટિંગ પત્યા પછી કોઈના ઈશારે બે માણસો આવી અને સીધી અમરાભાઈ પાસે રકઝક કરવા મળ્યા. રકઝક કરતાં અમરાભાઈને લાફો પણ માર્યો, એટલે અમે એમને નાખા પાડી છૂટા પાડીને એમને આવું અને કીધા ભાઈ શાંતિ રાખો, વઢો મત અને જે છે એનો રસ્તો કાઢો. આ વાત હતી, બીજું કાંઈ હતું નહીં.
પણ હુમલો કેટલો યોગ્ય?
હુમલો કરાય નહીં સાહેબ, આ ખેડૂત આગેવાનો ઉપર હુમલો કર્યો છે, ખરેખર ખોટું થઈ ગયું છે.
બિલકુલ ખોટું થયું છે, એટલે તો આટલા બધા ખેડૂતો આવ્યા છે અને હજુ આવતીકાલે ઘણા બધા ખેડૂતો આવવાના છે. મારી સાથે એક બીજા ખેડૂત આગેવાન જોડાયા છે.
ખેડૂત આગેવાન ઉપર હુમલો અને એ બી માત્ર આપણા વિસ્તારની રજૂઆત કરતા. શું રજૂઆત કરવી એ ગુનો છે?
આ એક રજૂઆત કરવા ગયેલા ખેડૂત ઉપર હુમલો નથી થયો, પણ આખા બનાસકાંઠા અને પણ ગુજરાતના ખેડૂતો ઉપર આ હુમલો કહી શકાય એવી આ એક તાનાશાહી કહેવાય, બરાબર? એટલે આના માટે કડક પણ કાર્યવાહી થવી જોઈએ.
ચોક્કસથી જેણે કર્યો છે હુમલો એમના ઉપર તો કડક કાર્યવાહી કરવી જ જોઈએ, પરંતુ કરાવનાર કોના ઈશારે આ થયો છે એમના ઉપર પણ કડક કાર્યવાહી થવી જોઈએ, કારણ કે આ લોકો છે જે તમારી પાસે વારંવાર ધારાસભ્યશ્રી માગણી કરવાના છે. આ જે લોકો જે છે તમારી પાસે રજૂઆત કરવાના છે, પરંતુ રજૂઆતનું પરિણામ હુમલો થતો હોય તો પછી આ લોકોનું સાંભળશે કોણ? બનાસકાંઠાના જે ખેડૂતો છે એમનું સાંભળશે કોણ? એટલે મારી પણ રજૂઆત છે કે આવા ઈસમો જે છે એમને સાથે ન રાખવો જોઈએ, જેથી કરીને સાહેબશ્રી આપની પણ છબી ખરડાય ના. એના માટે હું અત્યારે લાઈવ થયો હતો અને અત્યારે જોઈ અહીંયા મોટા પ્રમાણમાં અહીંયા ખેડૂતો પહોંચ્યા છે. દિલીપભાઈ, એક વાત બીજી કરવા માંગુ છું, તો હું ખેડૂતો માટે કાયમ માટે બોલું છું, આ લોકો મારી ઉપર પણ હુમલો કરાવી શકે.
ખરાબ છે રાજભાઈ, આ સરકાર એટલી નમાલી સરકાર છે. સરકાર વિરુદ્ધ જે અવાજ ઉઠાવવામાં આવે, કોઈ પણ આંદોલનકારી અવાજ ઉઠાવે તો એ લોકોના હિત માટે ઉઠાવતો હોય છે. એવું કહેવાય છે કે જો આંદોલનકારીઓ નહીં રહે દેશની અંદર, બરોબર, તો નહીં આંદોલન બચે તો નહીં લોકશાહી બચે. લોકશાહીને બચાવવા માટે આંદોલનો અને વિરોધ બચવો ખૂબ જ જરૂરી છે. પણ આ લોકો બિલકુલ એવું ઈચ્છતા નહીં કે અમારો કોઈ વિરોધ કરે કે અમારા વિરુદ્ધ અવાજ ઉઠે. તમે પણ અવાજ ઉઠાવો છો ખેડૂતો માટે, વારંવાર મેં જોયું છે ઘણા બધા મુદ્દા માટે તમે જનહિત લોકતંત્ર માટે કામ કરતા હો છો, તો તમારે પણ તમારી સંભાળ રાખવાની જરૂર છે. આ લોકો તમારો પર પણ હુમલો કરાવી શકે છે, આ લોકો મારા પર પણ હુમલો કરાવી શકે, કોઈ પણ વ્યક્તિ ઉપર હુમલો કરાવી શકે છે.
બિલકુલ સાચી વાત છે, પરંતુ હિંમતે મર્દો તો મદદે ખુદા. કોણ કોની ઉપર હુમલો કરશે એ તો આવનારો સમય બતાવશે, પરંતુ અત્યારે હાલ જે માહોલ બન્યો છે એ આ જે ખેડૂતો માટે એક આફત સમાન છે. ખેડૂતો ઉપર જે હુમલો થયો છે, અમરાભાઈ જે ખેડૂતના આગેવાન છે, દરેક હિત માટે લડતા હોય છે. ખેડૂતનો કોઈ પણ પ્રશ્ન હોય, કોઈ પણ પ્રાણ પ્રશ્ન હોય, વીજળીનો હોય કે પાણીનો હોય, સુજલામ સુફલામનો હોય, ભૂગર્ભ જળનો હોય, તમામ મુદ્દે અમરાભાઈ જે છે ખેડૂતનો આગેવાન છે અને લડતા રહ્યા છે, સતત લડતા રહ્યા છે અને આવનારા સમયમાં પણ લડશે. એટલે મારું કહેવાનો ભાવાર્થ એ છે કે આપણા ધારાસભ્યશ્રીને હું કહું છું કે આપની છબી ખરડાય છે, આવા લોકોને તમે સાથે રાખશો તો આવનારા સમયમાં આપનું પણ નામ ખરાબ થશે. એટલે મારું એક વિનંતી છે સાહેબશ્રીને કે આવા લોકોને તમારી સાથે ના રાખવા જોઈએ. આવો લોકો જો હુમલો કરનાર લોકો હોય, કોઈ રજૂઆત કરવા આવે એની ઉપર હુમલો થાય તો એ ખૂબ ખોટું કહેવાય.